એ બધું નહીં કરવાનું. તમે પેલા પાંચસો લાવો, એ દાદાગીરી ના કરો. હા,
દાદા દાદાગીરી તો કરી યાર, મને થોડી ખબર હતી યાર, તમારે પેલા ચોખવટ કરવી પડે કનુભાઈ.
હાલવા પડે.
बहुत दिनों के बाद है जागा, बहुत दिनों के बाद है जागा, हिंदू हमारा आज है। घर घर में अब दीप जलेगा, हर घर में भगवा लहरेगा, सबके हृदय में राम है। हो अवधपुरी में राम आएंगे, अवधपुरी में राम आएंगे, सबसे बड़ा त्योहार है। घर घर में अब दीप जलेगा, हर घर में भगवा लहरेगा।
આ મજા આવી ગઈ હો ભાઈ, નગર યાત્રામાં જોર મજા આવી ગઈ ફરવાની, જબરી મજા આવી ગઈ.
મજા આવી ને દીપા? બસ તાર લાવો હેડો પાંચસો હવે હેડો.
સના ભાઈ પાંચસો
આ બુલેટ લાવ્યો તો અંદર પેટ્રોલ ભરાયું, આ બધા ફર્યા તે પૈસા તો હાલવા પડે ને પેટ્રોલના.
તો પેટ્રોલના હું કરવા આલું?
ચપ તમે એવું કહો હાલો હજાર રૂપિયાનું ભરાયું બરાબર, તો બે જણને અડધા અડધા આવો કે પાંચસો પાંચસો?
હા તો પણ એ તો મને ખબર હવે અડધા મારા હાલવાના, તમે લઈને આવ્યા મને કીધું બેસી જાત, હું તો બેસી ગયો, મને ખબર મારે પેટ્રોલના હાલવાના.
બે
મોજ લેવી હોય તો હાલવા પડે દીપાભાઈ,
હાલવા પડે, હાલવા પડે,
બે તો હો પાછળ
પણ પાછા બે હું કીધું મને તો મફતમાં ફેવરો તમે.
આટલું બધું મફતમાં ફેરવું.
તો પણ હું તો થોડું એવું, હું તો કરશન મને લઈને રખડાવ બધા આખા ગામમાં, પણ કરશન તો મારા જોડે નહીં માગતો.
બાઈક પર ઊભા ઊભા થઈ થઈને નાચતા હતા અને એ ઠાઠ કરતા હતા, એ ચાલતું હતું તો પૈસા તો હાલવા પડે પાંચસો.
હા તો પણ તો પેલા એ તો ચોખવટ કરવી પડે ભાઈ, તમારે પાંચસો રૂપિયા હાલવા પડશે દીપા, અડધા પેટ્રોલના તો હું ના બે હોત, હું તો હેરતો હેડો, મારા શું હોય મો.
ભાઈ એ બધું નહીં કરવાનું. તમે પેલા પાંચસો લાવો, એ દાદાગીરી ના કરો. હા,
દાદા દાદાગીરી તો કરી યાર, મને થોડી ખબર હતી યાર, તમારે પેલા ચોખવટ કરવી પડે કનુભાઈ.
હાલવા પડે, હાલવા પડે
હાલવા
ના ના ભાઈ,
ભાઈ યાર, ના ચાલે.
પડે, હાલવા પડે, હાલવા પડે.
ઉપર બેહીને નાચે આમ કૂદે આમ.
બે આટલો મોજ લીધો તમે યાર.
હા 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 હા, બરાબર.
તો પણ મને હું તો લે પાંચ રૂપિયામાં કીધા નહીં હોતા ભાઈ, હું પાંચસો તોથી લાવું યાર.
ના ના, એ માર નહીં જોવાનું, પાંચસો તો હાલવા જ પડે પેટ્રોલના.
ભાઈ આ લુગડા હું ભાડેથી લાવ્યો હું યાર, પાંચસો રૂપિયા તોથી હોય મારા જોડે, મને ખબર હોત તો હું તો હેર તો ફરત રેલીમાં યાર.
અરે પેલા હેડતું ફરવું પડે, શું કરવા બે તાણ?
પણ મને એમ કે હું તો સેલિબ્રિટી હું, તો મને તમે બિહારતા છો વટ પાડવા માટે,
એટલે સેલિબ્રિટીમાં મારે હજાર રૂપિયા પેટ્રોલ બાળવાનું?
તો પછી તો મને કેવું પડે યાર, નહીં યાર પૈસા મારા જોડે.
ના, પૈસા તો આપવા જ પડશે ભાઈ.
આ માળા લઈ જાઓ માળા.
પૈસા હાલવા પડે ભાઈ.
પૈસા હાલવા પડે, કપડો કાઢ નાખું નકર
તો પણ કપડો ભાડે લાવ્યો યાર હું,
બાળવાળા ભાઈ જઈ જઈને તમે કહો, મારે તો મારા પૈસામાં વસૂલ કરવા માટે કરવું પડે ભાઈ.
પણ પૈસા તો નહીં યાર શૈલેષભાઈ, તમારે મને ચોખવટ કરવી પડે યાર, મારે તો આ તો ખોટો વટ મારવામાં વટ મારવામાં.
તમે વટ મારવા તો વટ શું કરવા મારે? પણ ગજવામાં પૈસા હોય તો વટ મારીએ, એમને વટ મારવા ના જઈએ.
એ તો હવે પૈસા જ મારા ગીધામાં રૂપિયો નહીં, શું કરશો?
હા તે ફોન કરીને મંગાવો તમે પૈસા, એમને તો નહીં જાય, કપડો કાઢીને મોકલો ભાઈ.
એક કામ કરો,
કરશનને ફોન કરો.
કરશન તો ના આવે હોય, કણી ખબર હ કા વેટા કર્યા છે મને,
હા તે તમારે જોવાનું, હું તો કપડો કાઢીને મોકલો ભાઈ, પૈસા લાવો પેલા. પેટ્રોલના તો જોવું જ ને, અમારે થોડા હજાર બગાડવાના.
તો તો ચોખવટ કરવી પડે યાર, મારા જો પૈસા નહીં.
ચોખવટ ચોખવટ એવું પણ ચોખવટ ચોખવટ તો ના નાચીએ ઉપર, નેચા નાચીએ.
લ્યો લ્યો, એક કામ કરો, આ મોબાઈલ આ રાખો, પછી તો પૈસા હું આલીને મોબાઈલ છોડાઈ જોઈને નહીં.
હા જો,
હા હા જો.
માળા અસલી.
ઓવા અસલી હ તો બધું ભાડા લાવ્યો હું. આ તો લૂંટાઈ ગયા ખોટા વટ મારવા.
હા તે એ ભાડું ચૂકવો છો, આજે ભાડું ચૂકવો ને મોબાઈલ લઈ જઈએ પાંચસો આપીને.
હવે ખોટા વટ ના મારવા.